હા, નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે ભીખાભાઈ બારડ અને મિત્રો, હું એક સંસ્થા જોડે કામ કરું છું જેમનું નામ છે ટીમેક્સ રિટેલ લિમિટેડ. આમ જોઈએ તો મિત્રો, આ સંસ્થા ઘણા બધા અલગ અલગ સેક્ટરોની અંદર કામ કરે છે, પણ એમાંનું એક સેક્ટર છે ઓર્ગેનિક ફાર્મિંગ. મિત્રો, ઓર્ગેનિક ફાર્મિંગની અમારી પાસે રેન્જ આખી છે, છતાં પણ મારે આજે જે વાત કરવી છે એમાંની ચાર પ્રોડક્ટ્સ. મિત્રો, એક છે નીમ ઓઇલ, બીજું સ્ટીકર, ધરતીવિટા અને બાયો 40. આ ચારે ચાર વસ્તુને એક જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે માંગરોળ તાલુકાના આરેણા ગામે. આરેણા ગામના પ્રગતિશીલ ખેડૂત એવા સમીરભાઈ વાડાના ફાર્મ હાઉસ ઉપર અત્યારે આપણે આવ્યા છે, તો આપણે વધારે માહિતી એમની પાસેથી જ લે કે એમને મકાઈના પાકમાં કેવું જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે. સૌથી પહેલા તો સમીરભાઈ, જય મુરલીધર.
જય મુરલીધર.
હવે સમીરભાઈ, આ મકાઈના પાકની અંદર તમને રિઝલ્ટ જે મળ્યું છે, જ્યારે તમે આ વસ્તુ નહોતી વાપરી ત્યારે તમારા મકાઈની પરિસ્થિતિ શું હતી?
મકાઈની પરિસ્થિતિ મને એવું તો કહું કે એમાં છે ને ઈયળનો પ્રભાવ બહુ વધી ગયો હતો. હવે તેની લીધે છે ને એની વિકાસ નતો થઈ શકતો.
બરાબર છે.
એ મેઇન પ્રોબ્લેમ તેનો એ હતો.
બરાબર છે. તો આ ચારે ચાર વસ્તુ તમે ધરતી વિટા પિયતમાં આપ્યું છે, બાયો 40 અને આ ત્રણે ત્રણ વસ્તુ સ્પ્રે કર્યો છે, એ પછી તમને કેવું રિઝલ્ટ મળ્યું છે?
હા. સ્પ્રે કર્યો છે. તે પછી ઈયળનો જે રીતે આપણે તમે લોકોએ કીધું હતું કે ઈયળનો છંટકાવ કરવાથી અઠવાડિયાની અંદર તેનો નાશ થઈ જશે અને તેનો ઈયળનો રંગ કાળો એ રીતના હશે, મરી જશે એની રીતના.
બરાબર છે.
એ રીતના બધી પરફેક્ટ થયું છે. પ્લસ તમે આપણે જોઈ શકો છો કે આપણા માણસની વધારેથી પણ હજી તેમાં પોટા પણ નથી આવ્યા, છતાંય તે એટલી હાઈટ ઉપર છે અને તેનો વિકાસ પણ આપ જોઈ શકો છો અને ઈયળ પણ નાબૂદ થઈ ગઈ છે આમાં.
ઓકે.